સુરતમાં BSG તથા ગુજરાત માનવ અધિકાર પંચ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ એક્ટર મુકેશ ખન્ના ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દેશના અલગ અલગ રાજ્યમાંથી સ્કાઉટ દ્વારા કરેલા સન્માનનીય કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાથે જ દેશના 18 રાજ્યમાંથી લોક ઉપયોગી થયેલા સ્કાઉટને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શ્રીલંકાથી 2 અને મલેશિયાથી સ્કાઉટને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ વિવિધ શાળાના 7000 વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામ બાળકોને લોક ઉપયોગી થવાની સલાહ આપી હતી.
હું ગુજરાત પોલીસ દ્વારા ચાલતી એક નાની પ્રવૃત્તિ જે તમારા જીવનની અંદર સૌથી મોટો બદલાવ લાવી રહ્યું છે, એ પ્રવૃત્તિમાં તમને સૌને સહભાગી થવાની વિનંતી કરું છું. બધા જ યુવાનો પાછી ત્રણ તાલી વગાડો અને હવે શાંતિથી 2 મિનિટ સાંભળજો. તમારા માતા પિતાનું જીવન સુરક્ષિત રાખવાનું છે અને આ સુરક્ષિત રાખવા માટે તમારે સૌએ સહભાગી થવું પડશે. તમારે સહભાગી કેવી રીતે થવાનું છે? હમણાં ગુજરાતમાં 45 દિવસ માટે રોડ સેફટીનું આપણે લોકો અભિયાન ચલાવી રહ્યા છે. આ અભિયાનમાં જેને પોતપોતાના માતા પિતા પ્રિય હોય એ આંગળી ઊંચી કરે, હાથ ઊંચા કરે. જેના માતા પિતા દરરોજ સવારે ટુ વ્હીલર પર બહાર નીકળતા હોય, ફોર વ્હીલર પર બહાર નીકળતા હોય, એ હાથ ઊંચો કરે. શું તમારા માતા પિતા ટુ વ્હીલર પર બહાર નીકળે ત્યારે હેલ્મેટ ઘરમાંથી લઈ જાય છે? જો નહીં લઈ જતા હોય અને જેને પોતાના માતા પિતા જોડે પ્રેમ હોય, લાગણી હોય, તે ઘરેથી એને હેલ્મેટ હાથમાં આપી શકે? આપી શકે કે નહીં? હાથ ઊંચા કરજો. અને જો તમે એને હેલ્મેટ પહેરાવશો તો કોનું જીવન સુરક્ષિત થશે? આપણે આ નાની પ્રવૃત્તિમાં જોડાઈ શકીએ કે નહીં જોડાઈ શકીએ? જોડાઈ શકીએ કે નહીં? તો તમે સૌ લોકો આ પ્રવૃત્તિમાં જોડાશો. કોઈ બી પ્રકારનું પોલીસના ફાઇનના ડરથી નહીં, પરંતુ તમારા માતા પિતા ભાઈ બહેનનું જીવન સુરક્ષિત રાખવા માટે આ પ્રવૃત્તિમાં જોડાવવું જોઈએ કે નહીં? અને જે લોકો ફોર વ્હીલરમાં જતા હોય, સીટ બેલ્ટની અંદર પેલું હુક નાખી લેવું, કોઈ કી ભરાવી લેવી, એવા રસ્તા શોધવાથી તમને કંઈ જ પ્રાપ્ત નહીં થાય. સીટ બેલ્ટ પહેરાવીને પોતાના પરિવારજનોને સુરક્ષિત રાખવામાં તમે ગુજરાત પોલીસને મદદગાર બનો તેવી હું આપ સૌને આજના કાર્યક્રમ થકી બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું. કેટલા લોકો પોતપોતાના ફ્રેન્ડ્સ જોડે આખો દિવસ રહેવાનું પસંદ કરે છે? હાથ ઊંચા કરજો. કેટલા લોકોને પોતાના ફ્રેન્ડ્સ ગમે છે?
કેટલા લોકો પાસે પોતપોતાની પાસે એવા ફ્રેન્ડ્સ છે જેને આપણે સો કોલ્ડ ક્રાઇમ પાર્ટનર્સ કહી શકીએ? આ આજના જમાનામાં જેને ક્રાઇમ પાર્ટનર્સ આપણે કહીએ છીએ ને, એ ક્રાઇમ પાર્ટનર્સ એ માસૂમ ભૂલોના ક્રાઇમ પાર્ટનર્સ હોવા જોઈએ. આજના જમાનામાં જેને ક્રાઇમ પાર્ટનર્સ આપણે કહીએ છીએ ને, એની જોડે જીવનમાં હસી ખુશી જરૂરથી મેળવવી જોઈએ, પરંતુ જો તમારા ક્રાઇમ પાર્ટનર એના જીવનને ખોટી દિશામાં લઈ જતું હોય ને, તો એને રોકવાની જવાબદારી બી સો કોલ્ડ ક્રાઇમ પાર્ટનર્સની જ છે. જો તમારા ફ્રેન્ડ્સ કોઈ ખોટી દિશામાં જતા હોય તો એના પેરેન્ટ્સને જાણકારી આપીને એના સાચા ફ્રેન્ડ્સ બનવું જોઈએ. એને એનું જીવન ખોટી દિશામાં લઈ જતા અટકાવવાની જવાબદારી આપણી છે. એટલે so called crime partners are not meant to be make big mistakes. આપણે એને મોટી ભૂલો કરવા માટે એના ક્રાઇમ પાર્ટનર્સ નથી બનવાનું. કોઈ ક્રાઇમ પાર્ટનર્સ નાની ઉંમરમાં સિગરેટ પીવા જતું રહે, કોઈ ડ્રગ્સ લેતું હોય, તો એની માહિતી એના પેરેન્ટ્સને આપીને એક સાચા ફ્રેન્ડ્સ બનો એવી હું આપ સૌ લોકોને શુભકામનાઓ આપું છું. આજે સ્કાઉટ્સ અને હ્યુમન રાઇટ માટે આ જે કાર્યક્રમનું આયોજન કર્યું છે તે બદલ હું સ્કાઉટ્સ અને હ્યુમન રાઇટની બેવ ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું. એમ તો અમારા ડિપાર્ટમેન્ટ અને હ્યુમન રાઇટ વચ્ચે ઘણો બધો ક્યારેક ક્યારેક ગેપ રહી જતો હોય છે, કારણ કે પોલીસે લોકોની સુરક્ષા કરવાની છે અને આજકાલ સાચા લોકો કરતા ગુનેગારો હ્યુમન રાઇટના નામે કઈ રીતે ફાયદો લઈ શકાય તેનો ગેપ બી હંમેશા શોધતા હોય છે. પરંતુ સમાજમાં એક સારો સંદેશો જાય તે માટે હ્યુમન રાઇટ કમિશન દ્વારા હંમેશા સાચો અને સારો પ્રયાસ થાય છે. તે થકી ગુજરાત રાજ્યના લોકોને ખૂબ જ સારી રીતે મદદ મળી રહી છે. ખૂબ સારા કિસ્સાઓની અંદર હ્યુમન રાઇટ કમિશન દ્વારા નોટિંગ્સ થયું છે, માર્કિંગ થયું છે, આદેશો મળ્યા છે. તે બદલ હ્યુમન રાઇટ કમિશનની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને પાક્કો વિશ્વાસ છે કે પોલીસ ખૂબ જ જવાબદારીપૂર્વક જ્યાં સમાજના લોકોનું હ્યુમન રાઇટ સાચવવાનું હોય ત્યાં જરૂરથી સાચવે જ છે અને ભવિષ્યમાં બી સાચવશે તેવો હું 100% વિશ્વાસ આપ સૌ લોકોને આપું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. સુરતની ટીમ સુરતનો હું ફરી એકવાર ખૂબ ખૂબ આભાર માનું છું. સૌ યુવાન સાથીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.